તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં આપણે આવી ગયા છે વહેલા વહેલા વરિયાળીનું રોપ ઉપાડવા. આ જો પસવાડા વરિયાળીનું રોપ અને કાલે વરસાદ પડ્યો તો ફૂલ એટલે છે ને વરિયાળીનું રોપવાની છે, પણ આ રોપ ઉપાડવો પડે છે. આ હે વરિયાળીનું રોપ નાખેલું અને આટલું ઉપાડી લીધું છે. ઉપાડીને મેં અહીંથી લઈને જવાનું છે બીજા વાડામાં રોપવા. ચાર પાંચ જણો તો રોપી અને હું આવ્યો હું વરિયાળીનું રોપ લેવા, જેમ કે તો રોપ મટી ગયો હતો એટલે. તો ચલો આપણે રોપ લઈને જઈએ વાડામાં. અને આ રોપ જોઈતો હોય ને તો આ બહુ છે આપણે પાસે. ચલો હેડો, જવું પડે. તગાર ઉપર જ ગયું હોય. તો દોસ્તો, આપણે ફાઇનલી ને રીજા રોપ લીધી, તગાર ઉપર લઈને અને અડધો કિલોમીટર છે જઈને જવાના, માથા ચડાવી લઈને હેડતા હેડતા આવી વાઇટમાં. ચલો, હું તમને વાડામાં જઈને બતાવું પછી.
તો મેલીને આવેલો એવું કામે હોય લાવવાનું.
ચલો, એ તો લઈ આવતા પગ ગપતા કહો હોય તો.
રોપો રોપો ને રોપો, એ રોપો, વાંચો પછી કરો, રોપો ધૂમ સડે તારે.
રોપો લે ફટાફટ.
તમે રોકાઈ જવા હતા એમાં ફટ.
દાંતડે દાંતડે રોપવું પડે. રોપો રે કડલી ને કડલી.
એટલી એટલી એટલી.
હે, કડલી ને કડલી જ રોપી દેવાની. ફેરવા ધારતા હા પછી રોપ. પછી પેલા તલાવડા માછલો મારવા જવાનું. ફૂલ માછલો આવે મોટો ને મોટો.
કાળિયા કાળિયા.
હવ કાળી ને કાળી હમણાં કોક કાલે ખાશે બધું મને લઈ દો. હે. તો દોસ્તો, આપણે આવી ગયા પાછા. વરિયાળીનો રોપ ખતમ થઈ ગયો એટલે બીજો રોપ લેવા જવું પડે ઘેર, કેમ કે હેડતું હેડતું જવું પડે. હતા ગારા લીલી માથે ચડેલા પડે. જાય ફટાફટ.
ઉપાડ્યો બીજો તાણે ના મટથી મારે ગાડી દીધી ગયો કેટલી હે મેલવા જવા દો તું. હા, તો દોસ્તો રોપ રોપ આવી ગયો હો મો, અને આપણે જવું પડે ઘેર. ઘેર જઈને પાછો બીજો ઉપાડવો પડે, કેમ કે અમે ભમા ભમ રોપવાનું કામ ચાલુ જ છે વરિયાળી, એટલે ફટાફટ રોપ ઉપાડી લઈને આવવું પડે. અડધો રોપ ઉપાડી લઈને આવી ગયો હોય અને હું બીજો થોડોક ઘેર જઈને હું ઉપાડી દઉં. તો ચલો. તો દોસ્તો તમે જોઈ શકો ચારે બાજુ હરિયાળી હરિયાળી હરિયાળી. આ હે ઉડ્યું, પેલી બાજુ હાળ, સોયાબીન, પલોટ, એક નંબરનો નજારો. અને આ હે આપણું સોયાબીન. તો દોસ્તો આપણે હમણાં આવી ગયા મસાલો ખાવા બુરાન ગલ્લે. બુરો ગલ્લો બંધ કરીને ઘેર બેસી રહ્યો, સારું કરતો. વરિયાળી રોપતા રોપતા આવી ગયા મસાલો ખાવા, કેમ કે મસાલો ખાધા વગર, કરંટ લગાવ્યા વગર કોમ નહીં થાય.
તો કયો ગયા હતા?
વરિયાળી રોપું, વરિયાળી રોપ લેવા આવ્યો, બે વટા મારીને આવ્યો. વરિયાળી રોપ ઉપાડીને પાછો હાલવા જવું પડે, કેમ કે તો બે વાળામાં વરિયાળી રોપાય. કાલનું રોપવાનું ચાલુ. ગલ્લો જેમ બંધ કરી દીધું કેમ આમ તો મસાલો બનાવી દે, બનાવી દે, બનાવી ખાઈ તું ખાતો પણ મને બની આવે. હું વિડીયો બનાવું ને એટલી મસાલો મસાલો ખાય નહીં, જતો રહેવું પડે ફટાફટ. વરિયાળીને રોપ ઉપાડીને હાલવા જવું પડે તો એટલે ચલું. તો દોસ્તો આપણે હમણાં ગયા વરિયાળીનો રોપ ઉપાડવા, અને કોઈને વરિયાળીનો રોપ જોઈતો હોય ને તો સંપર્ક કરો મારો, કેમ કે આપણે પણ બહુ રોપ છે વરિયાળીનો. આ જો પણ વધારે ખેલું થઈ ગયું છે, રોપવાનું ચાલુ છે. વધારે તો હું આલે તમને. આવડું મોટું મોટું રોપ છે જો.
એ ભરત તાર ઘેર પેલો કોણ આયો તો?
ભરત, એ ભરત રોમ રોમ.
બાબુલાલ એમ કે તે
ભરત, એ ભરત રોમ રોમ.
બાબુલાલ નું ઘર છે. અમે કીધું કે આગળ હોય તો થઈ જવા દો ભાઈ એમ કીધું.
બાબુલાલ કોણ હતું એ?
લે પછી હું આવું કે?
પછી વ્યવસ્થા કરી કે મંગાવવાની કઈ
તું પેટ્રોલ ભર્યું કર તારા ગાડીમાં.
બે બે જા ને.
આપણે બે ને છઠ્ઠા ગાડી આપણી ઘેર લેતો હતા, જરીક મારે માથું એ મંત્રી.
અરે તું મસાલા લાય.
માસો મંત્ર હે ને.
હાલ દે.
તો માસો મંત્ર
ઇયરફોન હાલ દે.
માસો મંત્ર જાન
લે, તારે ઓછું પડ્યો હોય, લી લે. કતિક લે દે કોસ.
ઘેર મેલ્યું.